અમારી સમ્રાટ સમાચાર ચેનલ સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો, કોમેન્ટ કરો અને જોતા રહો પળે પળના દરેક પ્રકારના સમાચારો.
તળાજા PGVCL દ્વારા બાકી બિલ ઉઘરાવવાની કડક કાર્યવાહી હાથ ધરવામાં આવી. ભાવનગર જિલ્લાના તળાજા શહેર અને તાલુકામાં પીજીવીસીએલ કંપની દ્વારા પિસ્તાલીસ જેટલી ટીમો બનાવી અને જુદા જુદા વિસ્તારમાં બાકી બિલ ઉઘરાવવા માટેની કામગીરી હાથ ધરવામાં આવી હતી, જેમાં પાંચસો ને નવ કનેક્શન પાસે વીજ ધારકો પાસેથી વીસ પોઈન્ટ સત્યાવીસ લાખ વસ- વસૂલ કરવામાં આવ્યા હતા. તેમજ દસ જેટલા બાકી બિલ ગ્રાહકો દ્વારા ભરવામાં નહીં આવતા દસ જેટલા કનેક્શનો કાપી નાખવામાં આવ્યા હતા, જેમાં કુલ થયેલ કામગીરી પાંચસો ને નવ ગ્રાહકો પાસે કામગીરી કરવામાં આવી હતી, જેમાં બાવીસ પોઈન્ટ બ્યાસી લાખ વસૂલ કરવામાં આવ્યા હતા.